નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ અગિયારનું સમાજશાસ્ત્રનું પેપર, બરાબર? પ્રથમ પરીક્ષા જે લેવાઈ એનું સમાજશાસ્ત્રનું સંપૂર્ણ સોલ્યુશન છે. તો જોઈ લો મિત્રો, આ વિભાગ એ, વિભાગ એમાં આવશે ઓગસ્ટ કાંત, એમાં પહેલાંનો જવાબ છે, બીજાનો આવશે ઇમાઇલ, બરાબર? ત્રીજામાં સામાજિક, ચોથાનો જોઈ લો વર્તનલક્ષી, બરાબર? હું આ જવાબ બોલતો નથી, તમે ખાલી જોઈ લેજો, બરાબર? પાંચમો, પછી આ છઠ્ઠો, સાતમો, બરાબર? તો જોતા રહેજો. આઠમો, નવમો અને દસ. તો આ હતો મિત્રો વિભાગ એ, બરાબર? હવે જોઈએ આપણે વિભાગ બી. તો જુઓ, વિભાગ બીમાં અગિયારમા નંબરનો પ્રશ્ન, આ બારમા નંબરનો પ્રશ્ન, તેરમા નંબરનો, ચૌદમા નંબરનો, બરાબર? જોતા રહેજો અને સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આ પંદરમા નંબરનો, પંદરમો, આ ચૌદમો અને આ પંદરમો, બરાબર? હવે આવશે વિભાગ સી. તો વિભાગ સીમાં સોળમા નંબરનો પ્રશ્ન, વિભાગ સીમાં સોળમા નંબરનો પ્રશ્ન, સત્તરમા નંબરનો પ્રશ્ન, અઢારમા નંબરનો, ઓગણીસમા નંબરનો પ્રશ્ન, ઓગણીસમા નંબરનો પ્રશ્ન, વીસમા નંબરનો પ્રશ્ન, એકવીસમો, જોઈ લો એકવીસમા નંબરનો, પછી બાવીસ, નંબર બાવીસ, બરાબર? દરેક વિષયના પેપર મૂક્યા છે આપણે અગાઉ, તો એ પણ તમે જોઈ લેજો, દરેકે દરેક વિષયના પેપર, બરાબર? તો સોલ્યુશન બાકી હોય તો જોઈને કરી નાખજો. નવથી બારના દરેક વિષયના પેપર, બરાબર? દરેકે દરેક ધોરણ નવથી બારના દરેક વિષયના પેપર. હવે આવશે મિત્રો વિભાગ ડી, ચોવીસમા નંબરનો પ્રશ્ન. હા, જો વિભાગ ડી એટલે મોટા પ્રશ્ન, ચોવીસમા નંબરનો, બરાબર? ચોવીસમા નંબરનો પ્રશ્ન ચાલુ જ છે, બરાબર? પચીસમા નંબરનો પ્રશ્ન, પચીસમા નંબરનો પ્રશ્ન, સત્યાવીસમો નંબરનો, અઠ્યાવીસમો નંબરનો, આ નંબર ઓગણત્રીસ, આ ત્રીસમા નંબરનો વિભાગ ઈ, બત્રીસમા નંબરનો. જોઈ લો મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તેત્રીસમા નંબરનો, બરાબર. તો મિત્રો, દરેક વિષયના પેપર સોલ્યુશન મૂક્યા જ છે આપણી ચેનલમાં ધોરણ નવથી બારના. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલની મુલાકાત લેજો. તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.